આચાર્ય ચાણક્યના નીતિ શાસ્ત્રમાં એવા ઘરોનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે, જ્યાં હંમેશા સુખ સમૃદ્ધિનો વાસ રહે છે. આવા ઘરોમાં હંમેશા શાંતિ રહે છે. આચાર્ય ચાણક્ય અનુસાર આવા ઘરોમાં કેટલાક મહત્વપૂર્ણ કારણોથી સુખ શાંતિ રહે છે, જેના વિશે ચાલો જાણીએ. જાણો સુખી ઘર જીવવાના ખાસ કારણો. આચાર્ય ચાણક્ય અનુસાર એવા ઘરોમાં હંમેશા સુખ અને શાંતિનો વાસ રહે છે, જ્યાં બાળકોની બુદ્ધિ સારી હોય છે અને પત્નીની વાણી મધુર હોય છે. જાણો સુખી ઘર જીવવાના ખાસ કારણો. આચાર્ય ચાણક્ય અનુસાર એવા ઘરોમાં હંમેશા સુખ અને શાંતિનો વાસ રહે છે, જ્યાં બાળકોની બુદ્ધિ સારી હોય છે અને પત્નીની વાણી મધુર હોય છે. આચાર્ય ચાણક્યનું માનવું છે કે જે ઘરમાં ઈમાનદારી અને મહેનતથી પૈસા કમાવાય છે ત્યાં હંમેશા સુખ અને શાંતિ રહે છે. આચાર્ય ચાણક્યના નીતિ શાસ્ત્રમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે જે ઘરમાં મિત્રો, પત્ની અથવા સંબંધીઓનું સન્માન કરવામાં આવે છે તે ઘરમાં હંમેશા શાંતિ અને સુખ રહે છે. આ ઉપરાંત આવા ઘરોને સમાજમાં માનસન્માન પણ ખૂબ મળે છે. આચાર્ય ચાણક્યના નીતિ શાસ્ત્ર અનુસાર જે ઘરમાં સેવકો આદેશનું પાલન કરે છે અને સારા ભોજન અને વ્યંજનોની વ્યવસ્થા હોય છે તે ઘર પણ ખુશીઓથી ભરપૂર હોય છે. આચાર્ય ચાણક્યનું માનવું છે કે જે ઘરમાં આ બધી વસ્તુઓ હોય છે ત્યાં સુખ સમૃદ્ધિ રહે છે કે કેમ તે અંગે કોઈ દુવિધા નથી રહેતી. ખરેખર તો આવા ઘરોમાં સ્વર્ગ જેવું સુખ મળે છે. આવા ઘરોમાં ક્યારે કોઈની વચ્ચે ઝઘડો નથી થતો અને હંમેશા સકારાત્મક અને ખુશનુમા વાતાવરણ રહે છે. આ જ કારણ છે કે આવા ઘરો અને તેના સભ્યોનું સમાજમાં ઘણું માન સન્માન હોય છે.